દર્શક મિત્રો, આજે હું આપને સુરતની સફરે લઈ જઈ રહ્યો છું કે જ્યાં નેટસર્ફની પ્રોડક્ટના માધ્યમથી એક ભાઈને ખૂબ જ જોરદાર રિઝલ્ટ આવેલું છે. તો શામાં રિઝલ્ટ આવેલું છે, આવો આપણે માહિતી જાણીએ એમની જ પાસેથી. નમસ્કાર, આપનું નામ શું?
નમસ્કાર. ઘોઘારી કિરીટભાઈ,
કિરીટભાઈ. ઓકે, તો આપણું એડ્રેસ જણાવશો કિરીટભાઈ?
બી સત્તર, Avdhoot society, Singanpur road, Katargam, Surat.
Surat. Okay, તો આપને શું તકલીફ હતી?
મને થોડીક મગજની ડી ટ્રેસ કહેવાય છે, જે મગજમાં કામને હિસાબે તાણ, એને હિસાબે માથાનો દુખાવો રહેતો, હળવા ચક્કર આવતા, રાતે ઊંઘ ન આવતી, એ બધી ઘણી પ્રોબ્લેમ હતી.
બરાબર છે, બરાબર
અને કામમાં પણ થોડીક તકલીફ ઘણી રહેતી મારે, આંખમાં પણ દુખાવો રહેતો અને આંખ ભારે ભારે રહેતી, એ બધી ઘણી તકલીફ હતી.
બરાબર. ઓકે ઓકે, તો તમે ડૉક્ટરને બતાવ્યું હશે તો ડૉક્ટરનું શું કહેવું હતું?
ડૉક્ટરે પણ મને દવા તો ઘણી આપી હતી, પણ દવાથી તકલીફ એ રહેતી કે એકદમ ઊંઘ આવ્યા કરે, દિવસે પણ કામમાં કામ કરું તો પણ ઊંઘ આવે અને કાંઈ આમ શરીર એકદમ શાંત થાય તો ઢીલું થઈ જાય, અણશક્તિ બહુ રહેતી એમ.
બરાબર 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 છે. મતલબમાં તમને એકદમ આ જે દવાના ડોઝને લીધે તમને કાયમ ઘેન જેવું રહેતું અને શરીરમાં નબળાઈ જેવું તમને રહ્યા કરતું હતું.
હા હા હા.
ઓકે, તો આ તકલીફ તમને કેટલા સમયથી હતી?
આ તકલીફ મને છેલ્લા આઠક મહિનાથી હતી.
આઠક મહિનાથી તકલીફ હતી. ઓકે, તો આમનું તમને સમાધાન તમને શેનાથી મળ્યું?
આનું સમાધાન મને એક ખાસ ડી ટ્રેસ, જે નેચરામોર Netsurf કંપનીની ડી ટ્રેસ,
ઓકે
અને બીજું ચોકલેટ પાવડર,
ઓકે
નેટસર્ફનો નેચરામોર ચોકલેટ પાવડર.
ઓકે, તો આ દર્શક મિત્રો, આપ જે આજે ચોકલેટ પાવડર જે તમે જોઈ રહ્યા છો તો એ કોઈ સ્ટ્રેસના નિવારણ માટેનો કોઈ દવા કે એ નથી, પરંતુ એક ફૂડ સપ્લિમેન્ટ છે, સંપૂર્ણ ખોરાક છે કે આની અંદર નેચરલી કુદરતી વનસ્પતિ જેને કહેવાય ગોખરું છે, અશ્વગંધા છે, બ્રાહ્મી છે, એવા મગજની કાર્યક્ષમતાને વધારો કરતા એવા પોષક તત્વો એડ કરેલા છે કે જેમના માધ્યમથી આ ભાઈને ખૂબ સારું રિઝલ્ટ આવેલું છે. અને આ એક જે ડીટ્રેસ જે કેપ્સ્યુલ છે તો એનાથી પણ આ કોઈ દવા નથી, પરંતુ ડાયટરી સપ્લિમેન્ટ છે કે જેમને મગજની કાર્યક્ષમતામાં વધારો કરવામાં મદદરૂપ થતી આ એક ડાયટરી સપ્લિમેન્ટ છે. તો એમનાથી આ ભાઈને રિઝલ્ટ આવેલું છે. તો આ સાથે બીજું તમે શું યુઝ કર્યું હતું?
હા, એક છે આ ડેન્ટલ પેસ્ટ,
ઓકે, તો દર્શક મિત્રો, આપ તે આજે તમે જોઈ રહ્યા છો તો એ હર્બલ ડેન્ટલ પેસ્ટ છે કે જેની અંદર કોઈ પણ પ્રકારના કેમિકલ્સ, હાર્મફુલ કેમિકલ નાખેલા નથી. તો કિરીટભાઈ, આ તમને આ જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટથી તમને કેટલા મહિનામાં રિઝલ્ટ આવેલું?
આ છેલ્લા મહિને દોઢ બે મહિનામાં રિઝલ્ટ આવી ગયું.
દોઢ બે મહિનામાં તમને રિઝલ્ટ આવી ગયું છે. ઓકે, તો આજે તમને પ્રોડક્ટ છે એનું સજેશન તમને કોના માધ્યમથી તમને મળી હતી?
મને મારો મિત્ર છે વિશાલભાઈ કાકલોતર અને એમના વાઈફ મનીષાબેન કાકલોતર, એમના બેના સજેશનથી મને આ પ્રોડક્ટ મળી.
ઓકે ઓકે ઓકે, તો અમારા દર્શક મિત્રો જે છે, જે તમને જોઈ રહ્યા છે અત્યારે, તો અત્યારે જેને કહેવાય કે અત્યારનો જે માહોલ છે, ખાસ કરીને કોરોનાનો માહોલ છે, ઘણા લોકોની અત્યારે જોબ છૂટી ગઈ છે, ઘણા લોકોના નોકરી ધંધા જે છે એ અટવાઈ ગયેલા છે. તો મતલબમાં અત્યારે જેને કહેવાય કે સ્ટ્રેસનું વાતાવરણ વધી રહ્યું છે, બરાબર? તો આવા સમયની અંદર આવા જે અત્યારે ડિટ્રેસના મતલબમાં દર્દીઓનો વધારો થઈ ગયો છે, તો અમારા દર્શક મિત્રો જે તમને જોઈ રહ્યા છે તો એવા અમારા દર્શક મિત્રો માટે તમારો શું સંદેશો છે?
મારો સંદેશો એટલો જ છે કે ખરેખર ડીટ્રેસ એક માનસિક બીમારી જેવી કહેવાય છે. એમાં કોઈ એલોપેથિક કામ નથી કરતી, જો તમે સમજો તો.
બરાબર બરાબર
અને ખરેખર એનો જો તમે આયુર્વેદિક ઈલાજ કરો ને તો એનું બહુ ઝડપથી રિઝલ્ટ આવે છે અને શરીરમાં આડઅસર નથી થતી. અને ખરેખર એનું સો ટકા, મને તો સો ટકા હું લોકોને કહું કે રિઝલ્ટ આવશે જ, કોઈ પણ વ્યક્તિ લે, મારું મત એવો છે.
બરાબર ઓકે, અચ્છા, એવો તમારો આત્મવિશ્વાસ છે.
હા હા.